નમસ્કાર દોસ્તો, એક ખૂબસૂરત મોડલ, એક સોનાનો સ્મગલર અને એક કસાઈ, આ ત્રણેય મળીને એક સાંસદની નિર્દયતાપૂર્વક હત્યા કરે છે. જે રીતે મટનને કટ કરવામાં આવે છે, જે રીતે જાનવરને કટ કરવામાં આવે છે, જે રીતે ચિકનને કટ કરવામાં આવે છે, આ અંદાજમાં આ મોડલની મદદ લેવામાં આવે છે અને કસાઈ છે તે આ સાંસદના ટુકડે ટુકડા કરી નાખે છે. આ કિસ્સો અન્ય દેશનો નહીં, પરંતુ આપણા દેશનો છે અને હાલમાં જ આ ઘટના છે જે બની છે, જેના બે આરોપીઓ પકડાઈ ચૂક્યા છે. તો આવો જાણીએ કે આ સાંસદ કોણ છે, કોણ છે એ મોડલ, કોણ છે સોનાનો મોટો સ્મગલર અને કોણ છે એ કસાઈ, શું છે પૂરી ઘટના, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. હાલમાં જ બાંગ્લાદેશના સાંસદની કલકત્તાની અંદર હત્યા થઈ છે. કોણ છે આ સાંસદ એ પહેલાં જોઈએ. બાંગ્લાદેશના પ્રધાનમંત્રી છે શેખ હસીના અને તેની પાર્ટી છે આવામી લીગ પાર્ટી. આ પાર્ટીના જેનિદા ફોર્ટ નામનો વિસ્તાર છે અને ત્યાંના સાંસદ છે અનવારુલ અજીમ અનાર. આ અનવારુલ અજીમ અનાર છે જેની હત્યા છે તે કલકત્તામાં નિપજાવવામાં આવે છે. આનો પ્લાનિંગ વિદેશની અંદર થાય છે અને હત્યા ભારતની અંદર થાય છે. મામલો આખો એવો છે કે આ જે સાંસદ છે અનવારુલ અજીમ અનાર, આ સાંસદ કલકત્તાની અંદર એક ડૉક્ટરને તેને બતાવવાનું હોય છે, જેથી તે 12 મેના રોજ કલકત્તા આવે છે. તેની ડૉક્ટર સાથેની અપોઇન્ટમેન્ટ હોય છે એ આવતા આગલા દિવસે, મતલબ કે 13 મેના રોજ 1:45ની આસપાસની તેની અપોઇન્ટમેન્ટ હોય છે. તે પોતાનો મિત્ર જે કલકત્તાની અંદર રહે છે, જેનું નામ છે ગોપાલ વિશ્વાસ, તેના ઘરે તે મહેમાન બને છે, તે રોકાય છે. ત્યાં રોકાયા બાદ બીજા દિવસે તેને અપોઇન્ટમેન્ટ હતી, જેથી તે બીજા દિવસે બપોરના સમયે ડૉક્ટરને મળવા માટે નીકળે છે. સાથે જ ગોપાલ વિશ્વાસને કહે છે કે રાત્રે જમવાનું તારી સાથે છે. આવું કહીને તે ત્યાંથી નીકળી જાય છે. તે નીકળ્યા બાદ ગોપાલ વિશ્વાસને એક મેસેજ આવે છે કે તે દિલ્હી જાય છે, જેથી તે પરત નહીં આવે. આવો મેસેજ આવે છે. ગોપાલની લાગે છે કે સાંસદ છે તો એના દિલ્હીની અંદર પણ કામ હશે એટલે જતા હશે. પરંતુ આ સાંસદ છે અનવારુલ અજીમ અનાર, એ નો કોન્ટેક્ટ નથી થતો અનેક દિવસ સુધી. એક દિવસ વીતે, બે દિવસ વીતે, 4 દિવસ વીતે. બીજી તરફ તેના પરિવારજનો બાંગ્લાદેશની અંદર ચિંતિત હોય, તે કોન્ટેક્ટ કરે છે પરંતુ તેને ફોન નથી લાગતો, જેના કારણે તે ગોપાલ વિશ્વાસને કહે છે કે સાંસદશ્રી છે તેની સાથે કોન્ટેક્ટ નથી થતો, શું એ તમારે ત્યાં આવ્યા હતા? તો ગોપાલ વિશ્વાસ કહે છે કે મારે ત્યાં રોકાણા હતા અને ડૉક્ટરને બતાવવા માટે ગયા છે, પરંતુ તેનો મેસેજ આવ્યો છે કે તે દિલ્હી ગયા છે. જોકે ત્યારબાદ આ સાંસદની શોધખોળ શરૂ થાય છે. બાંગ્લાદેશની અંદર તેના પરિવારજનો ત્યાંની સરકારને કહે છે. ઇન્ડિયાની અંદર ગોપાલ વિશ્વાસ છે, જે તે સાંસદના મિત્ર, તે ડૉક્ટરને પૂછે છે કે સાંસદ તમારે ત્યાં ટાઈમ લીધો હતો તો એ અપોઇન્ટમેન્ટ હતી તો એ આપને ચેકઅપ માટે આવ્યા હતા કે નહીં? ડૉક્ટરે ઇનકાર કર્યો છે કે તે હોસ્પિટલ પહોંચ્યા જ નથી, જેના કારણે ગોપાલ વિશ્વાસ છે તે કલકત્તા પોલીસનો કોન્ટેક્ટ કરે છે અને સાંસદ ગુમ થયા હોવાનું જણાવે છે. બીજી તરફ બાંગ્લાદેશના પ્રધાનમંત્રીને આ સમગ્ર મામલે તેના સાંસદના પરિવારજનો જાણ કરે છે. શેખ હસીના છે તે ભારત સરકારનો કોન્ટેક્ટ કરે છે, ફોન લગાવે છે અને કહે છે કે અમારા સાંસદ છે અનવારુલ અજીમ અનાર આ ઇન્ડિયાની અંદર આવ્યા છે, તે ગુમ થયા છે, ક્યાંક તેની સાથે મોટી દુર્ઘટના ના થઈ હોય. ભારત સરકાર આ કેસને એસજીએફ અને સીઆઈડીને સોંપે છે કે સાંસદને શોધવાના છે, જેથી કરીને તપાસ શરૂ થાય છે. બીજી તરફ કલકત્તા પોલીસ પણ આ સાંસદની શોધખોળ કરતી હોય છે. આ સીસીટીવી ફૂટેજ જે રસ્તો જવાનો છે હોસ્પિટલે, ગોપાલ વિશ્વાસના ઘરેથી હોસ્પિટલ સુધીના સીસીટીવી ફૂટેજ ચેક કરે છે તો પોલીસને કંઈક એમાં જાણકારી મળે છે અને પોલીસ એક વ્યક્તિની અટકાયત કરે છે. પોલીસ એક વ્યક્તિની અટકાયત કરે છે જેનું નામ હોય છે જિહાદ હમલદાર. જી હા દોસ્તો, આ જિહાદ હમલદાર છે તે મુંબઈની અંદર રહે છે. તેનો મૂળ ધંધો કસાઈનો છે, બાંગ્લાદેશનો છે તે મૂળ, પરંતુ મુંબઈ રહે છે અને 2 મહિનાથી તે કલકત્તા આવ્યો હતો. તેની ધરપકડ કર્યા બાદ તેની પૂછપરછ શરૂ થાય છે અને ખૂબ જ ચોંકાવનારા ખુલાસા થાય છે. શું કારણે સાંસદ સાથે શું થયું છે, શું પ્લાનિંગ હતું, આ તમામ મુદ્દે ખુલાસો ખૂબ મોટા થાય છે કે સાંસદના શરીરનું ચામડું કાઢી લેવામાં આવ્યું હતું, જેમ જાનવરનું કાઢે, તેના શરીરના ટુકડા કરી નાખવામાં આવ્યા હતા, નાના નાના પીસ કરવામાં આવ્યા હતા, તેમાં મસાલો ભરવામાં આવ્યો હતો, તેમાં મીઠું ભરવા, નિમક ભરવામાં આવ્યું હતું. શું ખુલાસા થયા છે એ હવે જોઈએ. 20 મે હવલદારની ધરપકડ કરવામાં આવે છે, જિહાદ હવલદારની, જે કસાઈ છે જેનો ધંધો. 30 એપ્રિલ 2024ના રોજ સંજીવ ગાર્ડન છે અને આ સંજીવ ગાર્ડનમાં એક ફ્લેટ છે જે ભાડે રાખવામાં આવે છે. અખ્તર રૂઝમા શાહીન કરીને એક વ્યક્તિ છે, એ બાંગ્લાદેશનો છે, અખ્તર રૂઝમા શાહીન, જે ગોલ્ડનો સ્મગલિંગ કરે છે અને એવું પણ મનાય છે કે જે સાંસદ મૃતક છે તે તેની સાથે ભાગીદારીમાં હતા અને 100 કરોડ રૂપિયાનો કંઈ લેનદેનનો મામલો હતો. અખ્તર રૂઝમા શાહીન એક પ્લાન બનાવે છે. 30 એપ્રિલના રોજ તે કલકત્તામાં એક ફ્લેટ ભાડે રાખે છે. તે આ સાંસદનો મિત્ર હતો, જેના કારણે તેને ખબર હતી કે સાંસદ ક્યારે ઇન્ડિયા આવવાના છે, ક્યાં જવાના છે અને ક્યારે પરત આવવાના છે. જેના કારણે પ્રથમ જ 10 દિવસ પહેલાં જ અહીંયા પર ફ્લેટ ભાડે રાખી લેવામાં આવે છે. એક મોડલની મદદ લેવામાં આવે છે. જી હા દોસ્તો, બાંગ્લાદેશની એક મોડલ છે, જે ખૂબસૂરત મોડલ છે, જે સાંસદને જાણતી હતી અને સાંસદ તેને જાણતો હતો. એ મોડલનું નામ છે રહેમાન છે, જેની મદદ લેવામાં આવે છે. તેને પણ કલકત્તા બોલાવવામાં આવે છે. આ સિવાય એક શ્યામ નામનો શખ્સ હોય છે, એક જિહાદ હવલદાર હોય છે અને એક અમાન ઉલ્લાહ અમાન હોય છે. આ તમામ લોકો છે તે એ ફ્લેટની અંદર પ્લાનિંગ કરે છે. જે અખ્તર રૂઝમા શાહીન છે, જે ગોલ્ડનો સ્મગલર, તે આ તમામ લોકોને 5 કરોડ રૂપિયાની ઓફર આપે છે કે તેને સાંસદ છે તે સમસ્યારૂપ બની રહ્યો છે, તેનો બચપનનો દોસ્ત છે અને તેને રસ્તામાંથી હવે હટાવવાનો છે. જો આ કામ તમે લોકો કરો તો તમને 5 કરોડ રૂપિયા આપીશ. આ તમામ લોકો માની જાય છે, મોડેલ, કસાઈ અને શ્યામ અને અન્ય લોકો એ તમામ પ્લાનિંગ કરે છે. જ્યારે આ જે સાંસદ છે અનવારુલ અજીમ અનાર, એ જ્યારે હોસ્પિટલે બતાવવા જતો હોય છે ત્યારે જે મોડેલ હોય છે તેને રસ્તામાં મોકલે છે. રસ્તામાં સાંસદ સાથે તેનો ભેટો થાય છે, એકબીજાને ઓળખે છે, જેથી કરીને સાંસદ કહે છે કે તમે અહીંયા, તો વાતચીત થોડી થાય છે અને ત્યારબાદ સાંસદને રૂમે જવા માટે કહે છે કે આપણે રૂમે બેઠીએ. તે ફ્લેટે લઈ જાય છે. આ જે મોડલ છે તે સાંસદને છે. આ ફ્લેટની અંદર પહેલાંથી જ જે મુંબઈમાં રહે છે, બાંગ્લાદેશનો મૂળ વતની છે, એ કસાઈ જિહાદ હમલદાર એ ત્યાં મોજૂદ હોય છે. છરી છાકા પવરાવીને રાખ્યા હોય છે, મતલબ કે તમામ સાધનો ત્યાં રાખ્યા હોય છે. આ તમામ લોકો એ ફ્લેટની અંદર હોય છે જ્યારે સાંસદને આ મોડલ છે તે અંદર લઈને જાય છે. આ તમામ લોકો છે તે સાંસદને પકડી લે છે, પકડીને તેનું ગળું છે તે દબાવી દે છે, ત્યાં સુધી ગળું દબાવી રાખે છે જ્યાં સુધી તેનો જીવ ન જતો રહે. આ તમામ લોકો સાંસદને મારી નાખે છે. 13 તારીખે જે દિવસે તેને હોસ્પિટલે બતાવવાનું હોય છે એ જ દિવસે તેની હત્યા કરી નાખવામાં આવે છે. હત્યા કર્યા બાદ જે કસાઈ છે તે આ સાંસદનું શરીરનું પુરુષ ચામડું છે તે કાઢી લે છે, જેથી કરીને બોડી કોઈના હાથે લાગે તો જાણ ન થાય કે કોણ છે. ત્યારબાદ આ સાંસદના શરીરના નાના નાના પીસ કરવામાં આવે છે, ટુકડા કરવામાં આવે છે. બે બ્લુ કલરની બેગ મોટી મોટી મગાવવામાં આવે છે, સાથે જ પ્લાસ્ટિકના જબલા મોટા મગાવવામાં આવે છે. આ જબલાની અંદર સાંસદનું માંસ છે જે ભરવામાં આવે છે, પરંતુ તે પહેલાં તેની અંદર નિમક અને અન્ય મસાલો નાખી દેવામાં આવે છે, જેથી કરીને તેના જે શરીરના પીસ છે તે વહેલી તકે નાશ પામે અથવા તો અન્ય કોઈ જાનવર ખાઈ જાય. આ માટે તે તેની અંદર મસાલો અને નમક ભરે છે. ત્યારબાદ આ જે કોથળીઓ હોય છે, જે જબલાઓ હોય છે, પ્લાસ્ટિક હોય છે, તેને બેગની અંદર રાખીને તેમાં પીસ નાખી દેવામાં આવે છે અને બેગને પેક કરી દેવામાં આવે છે. આ એટલા માટે કરવામાં આવે છે કે બ્લડનું એક પણ ટીપું છે તે બહાર ન પડે અથવા તો કોઈની નજરમાં ન આવે, જેના કારણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે. બે બેગ છે જે ભરી લેવામાં આવે છે સાંસદના શરીરના પાર્ટ્સથી.
ત્યારબાદ આ તમામ લોકો નીકળી જાય છે અને જે બેગો રાખ્યા હતા તેને અલગ અલગ જગ્યા ઉપર રવાના કરવામાં આવે છે. જ્યાં તેનું ગોશ છે તે અલગ અલગ જગ્યા ઉપર જે શરીરનો માંસ છે તેને ફેંકવામાં આવે છે અને અલગ અલગ જગ્યાએ તેને ફેરવિખેર કરીને આ હત્યાકાંડનો સંપૂર્ણ પુરાવાનો નાશ કરવામાં આવે છે. આ તમામમાંથી જે મુંબઈમાં રહે છે, જે કસાઈ છે તે પરત તે ત્યાં રોકાઈ જાય છે, બાકીના તમામ લોકો નીકળી જાય છે, મતલબ કે મોડલ છે તે પણ નીકળી જાય છે. સાંસદનો મિત્ર જે છે અખ્તર રૂઝમા શાહીન છે તે બાંગ્લાદેશ જાય છે, ત્યાંથી નેપાળ જાય છે અને અમેરિકા ભાગી જાય છે. આ તમામ લોકો અલગ અલગ થઈ જાય છે, પરંતુ મુંબઈનો કસાઈ છે તેને પોલીસ છે તે પકડી લે છે સીસીટીવી ફૂટેજ અને અન્ય લોકેશનોના આધારે, અને તે ખુલાસો કરે છે. બાંગ્લાદેશની અંદર આ જાણકારી આપવામાં આવે છે. બાંગ્લાદેશ પોલીસ છે તે જ્યાં મોડલ છે તેની ધરપકડ કરે છે અને તેણે કઈ કઈ જગ્યાએ હત્યા કઈ રીતે કરી, કઈ જગ્યાએ હત્યા કરી, તેના શરીરના ટુકડાઓ છે તે ક્યાં ક્યાં નાખ્યા, આ તમામનું રિકન્સ્ટ્રક્શન આ મોડલ પાસે અત્યારે કરાવાઈ રહ્યું છે. જાણવા મળ્યું છે કે સાંસદ અને જે સોનાનો સ્મગલર છે, જે હાલ અમેરિકા રહે છે, બાંગ્લાદેશનો જ છે, તેનો નાનપણનો મિત્ર છે. આ બંને સોનાની સ્મગલિંગને લઈને જોડાયેલા હતા. 100 કરોડની લેનદેનનો મામલો હતો અને આ 100 કરોડ રૂપિયા માટે તેના જ મિત્રએ આ સાંસદને મોતને ઘાટ ઉતાર્યો છે. મોતને ઘાટ તો ઉતાર્યો છે, પરંતુ જે રીતે જાનવરનું ગોશ કાપવામાં આવે છે એ રીતે આ સાંસદના શરીરની ઉપરથી ચામડી હટાવીને તેના ટુકડા કરવામાં આવે છે. આ કાંડની અંદર એક કસાઈ અને એક મોડલ સિવાય અન્ય લોકો પણ જોડાયેલા હતા. હવે પોલીસ આ તમામની શોધખોળ કરી રહી છે. કહેવાનો મતલબ એ છે કે શું ખુલાસો આગામી દિવસોમાં પોલીસ મોટો કરી શકે છે એ હવે જોવું રહ્યું. જે પણ ખુલાસા થશે અમે ફરી એક વખત આપના સુધી એ ખબરે પહોંચાડીશું કે આમાં પોલીસ દ્વારા શું ખુલાસા કરવામાં આવ્યા છે. તો દોસ્તો, આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું નવી કહાની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.